પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડી બે ઘરફોડ ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે લિંબાયત પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા ઘરફોડ ચોર એવા લિંબાયતના સુભાષનગરમાં રહેતા સુમિત ઉર્ફે સુમિત કાલિયા જયપ્રકાશ સરોજને ઝડપી પાડ્યો હતો અને તેને ઝડપી લેતા તેની પાસેથી સોનાની ચેઇન તથા મોબાઈલ ફોન મળી આવ્યો હતો જે અંગે પોલીસે પૂછપરછ કરતા રીઢાએ લિંબાયત પોલીસ મથકની હદમાં બે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતાં તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી લિંબાયત પોલીસે બાતમીના આધારે એક વ્યક્તિ જેનું નામ સુમિત ઉર્ફે સુમિત કાલિયા જયપ્રકાશ સરોજ છે જે સુભાષનગર લીમાયતનો જ રહેવાસી છે એની ધરપકડ કરી છે આ વ્યક્તિ ઘરફોડ અને ચોરી આ બંને આ બંને પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ છે ચોરીમાં એણે પોતાના સોસાયટીમાં રહેતા એક વ્યક્તિના ઘરમાંથી જે મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હતો એ ચાર્જિંગનો મોબાઈલ રાતના બાર વાગ્યાથી બે વાગ્યાની વચ્ચે ચોરી લીધેલ હતો આ ઉપરાંત એણે ઘરફોડ પણ કરી છે આ ઘરફોડમાં એણે પહેલાં માળના મકાનમાં ચડી જઈ અને ત્યાંથી ખુલ્લું જે બારણું હતું એમાં પ્રવેશ કર્યો હતો એ ઘરમાં અને અંદર જઈ અને જે મંદિર હતું એ મંદિરનું બોક્સ તોડી અને એમાંથી સોનાની ચેઇન હતી એ ચોરી કરી લીધેલી હતી પોલીસે આ બંને મુદ્દામાં રિકવર કર્યો છે જેમાં સોનાની ચેઇન જેની આશરી કિંમત પંચાણું હજાર છે અને ઓપ્પો મોબાઈલ એની પણ રિકવરી કરેલ છે આરોપી આ બંને ગુનામાં સંડોવાયેલ છે એ અગાઉ કયા કયા ગુનાઓમાં સંડોવાયેલ હતો એની અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય વિગત જે પણ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું